નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી The Kesari news સાથે. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, બનાસકાંઠાના આગથળા પોલીસ સ્ટેશનના ચકચારી મીસરીખાન જુમેખાન બલોચના હત્યાના બનાવના મુખ્ય આરોપી અખેરાજસિંહ પરબતસિંહ વાઘેલા સમેત કુલ આઠ આરોપીઓની ધરપકડ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાલનપુર તથા બનાસકાંઠા પોલીસ. ગઈ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આગથળા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ફરિયાદ મુજબ, ફરિયાદ શ્રી તથા સાહેબ મીસરીખાન જુમેખાન બલોચ પોતાના પિકઅપ ડાલામાં પશુઓ ભરી ડીસા ગવાડી પશુ બજારમાં લઈ જતા ત્યારે આરોપીઓ અખેરાજસિંહ પરબતસિંહ વાઘેલા તથા નિકુલસિંહ તથા જગતસિંહ તથા પ્રવીણસિંહ તથા હમીરભાઈ ઠાકોર વી વગેરે ઈસમો તેઓના પિકઅપ ડાલામાં પંક્ચર પડતા તેને રોકવાની આરોપીઓને લોખંડની પાઇપ તથા ટોમી તથા ધારિયા જેવા જીવલેણ હથિયારો ધારણ કરી સાહેદ મિશ્રીખાનને માથાના તથા શરીરના ભાગે જીવલેણ હથિયારોથી માર મારી મોત નિપજાવવા અંગેનો ગુનો દાખલ થયેલ હતો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી અક્ષય રાજ, પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠા પાલનપુરનાઓને ઉક્ત ગંભીર ગુનાની ગંભીરતા જાણી આ ગુનાની તપાસ સુવ્યવસ્થિત તથા તટસ્થ તથા તલસ્પર્શી રીતે થાય તથા ગુનામાં સંડોવાયેલા નાનામાં નાનો રોલ ભજવનાર તમામ નામી તથા અનામી આરોપીઓનો વિરુદ્ધ સખતમાં સખ્ત કાર્યવાહી થાય તે હેતુથી સદર ગુનાની આગળની તપાસ શ્રી એસવી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, ડીસા રૂરલને આપવામાં આવેલ છે. ઉક્ત ગુનાના કામે પ્રાથમિક દ્રષ્ટિએ મળેલ વિગતો મુજબ ફરિયાદમાં જણાવેલ નામ સિવાયના બીજા બધા ઘણા આરોપીઓ સંડોવાયેલા હોય, જેથી આવા ગંભીર પ્રકારના ગુનામાં અસરકારક તપાસ થાય તથા આરોપીઓ ઝડપી પકડી તેમના સામે ટેકનિકલ તથા સ્પોર્ટ્સના અગત્યના પુરાવા એકત્ર થાય તેવા હેતુથી પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓને જિલ્લા L C B police inspector Shri Viji પ્રજાપતિના સુપરવિઝનમાં L C B, S O G, parole furlough squad તથા સાયબર ક્રાઇમ તથા ટેકનિકલ ટીમ સહિત અલગ અલગ કુલ દસ ટીમોનું ગઠન કરવામાં આવેલ અને ઉક્ત ટીમોને અસરકારક તથા પ્રોપર કાર્યવાહી કરવી તથા દિવસ દરમિયાન થયેલ કાર્યવાહી અંગે શ્રી સુબોધ માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ દિયોદર તથા શ્રી સીએલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા વિભાગ ડીસાના નેતૃત્વમાં સુપરવિઝન અધિકારના વડપણ હેઠળ થયેલ કાર્યવાહીનું એનાલિસિસ કરી આરોપીઓ સામે વધુ કાર્યવાહી કરવા સૂચન કરવામાં આવ્યું. ઉક્ત સૂચના આધાર શ્રી સુબોધ માનકર, મદદનીશ પોલીસ અધિકાર અધિક્ષક, દિયોદર વિભાગ દિયોદર તથા શ્રી વીજી પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર, ડીસા રૂરલના સંકલનમાં રહી ગણતરીના કલાકોમાં આ ગુનામાં સંડોવાયેલા આરોપી એક નિકુલસિંહ અનોપસિંહ વાઘેલા, રહે જૂના વાતમ, તાલુકો દિયોદર તથા જગતસિંહ બળવંતસિંહ સોલંકી, રહે જૂના મોજરૂ, તાલુકો દિયોદર તથા ત્રણ શિવપાલ ઉર્ફે હમીરખાન પ્રહલાદભાઈ ઠાકોર, રહે દિયોદર, તાલુકો દિયોદર, તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરવામાં આવેલ અને તેઓને તપાસ ટીમ દ્વારા તારીખ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીના પોલીસ રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
આ કામે ઉપરોક્ત ટીમો પૈકી શ્રી સુબોધ માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદરના ઓના વડપણ હેઠળની ટીમ દ્વારા એક ભાવેશભાઈ રાણાભાઈ વશરામભાઈ ઠાકોર, મૂળ રહે બિયોક, તાલુકો વાવ, હાલ રહે લહેરીપુરા, દિયોદર તથા યશકુમાર જયંતિભાઈ રૂપાભાઈ દરજી, મૂળ રહે ઓઢા, તાલુકો દિયોદર, હાલ રહે બંસીધર સોસાયટી, દિયોદર. ત્રણ મહિપાલસિંહ જબરસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર તથા નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર તથા દરિયાખાન ઉર્ફે દરુ અકબરખાન બલોચ, રહે સેસણ, તાલુકો દિયોદરને ટેકનિકલ તથા હ્યુમન સોર્સથી મળેલ માહિતી આધારે અલગ અલગ જગ્યાઓથી પકડી લીધેલ છે. આ કામે ગુનાના સુપરવિઝન અધિકાર Shri V G Prajapati, police inspector, L C B Palanpur દ્વારા ઉક્ત ગુનાના નાસતા ફરતા મુખ્ય આરોપીઓ ઝડપી લેવા માટે બનાવેલ ટીમોને અસરકારક માર્ગદર્શન કરતા આજરોજ એલસીબી પાલનપુરની ટીમને ખૂબ મહત્વની સફળતા મળેલ છે, જેમાં આ ગુનાના મુખ્ય આરોપી ષડયંત્ર કરતા આરોપી અખેરાજસિંહ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર તથા હર્ષદપુરી ઉર્ફે રોકી બાપજી નરેશપુરી ગૌસ્વામી, રહે નવા શિવ મંદિર, દિયોદર, મૂળ રહે દલવાડા, તાલુકો પાલનપુરને રાધનપુર ખાતેની ઝડપી લીધેલ છે તથા એસઓજી પાલનપુરની ટીમ દ્વારા આ ગુનામાં સંડોવાયેલ આરોપી વિષ્ણુભાઈ મફાભાઈ રાવળ, રહે કુવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાને વોદતા ભચાઉ ખાતેથી ઝડપી લીધેલ છે. આમ પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠાના કુશળ નેતૃત્વના કારણે બનાસકાંઠા પોલીસ દ્વારા ઉક્ત ચકચારી ગુનામાં અગાઉના ત્રણ સહિત વધુ દસ મળી કુલ તેર આરોપીઓની ગણતરીના સમયમાં ધરપકડ કરવામાં આવી છે. આ ગુનાના મુખ્ય ષડયંત્ર કરતા આરોપીઓમાં અખેરાજસિંહ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર તથા દરિયાખાન ઉર્ફે દરુ અકબરખાન બલોચ, રહે સેસણ તથા દિયોદરનાઓ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. પકડાયેલ આરોપીઓ: અખેરાજસિંહ ઉર્ફે અખીરાજ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર. હર્ષદપુરી ઉર્ફે રોકી બાપજી નરેશપુરી ગોસ્વામી, રહે નવા શિવ મંદિર, દિયોદર, મૂળ રહે દલવાડા, તાલુકો પાલનપુર. ભાવેશભાઈ રાણાભાઈ વશરામભાઈ ઠાકોર, મૂળ રહે બિયોક, તાલુકો વાવ, હાલ રહે લહેરીપુરા, દિયોદર. યશકુમાર જયંતિભાઈ રૂપાભાઈ દરજી, મૂળ રહે ઓઢા, તાલુકો દિયોદર, હાલ રહે બંસીધર સોસાયટી, દિયોદર. વિષ્ણુભાઈ મફાભાઈ રાવળ, રહે કુવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. મહિપાલસિંહ જબરસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર. નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર. દરિયાખાન ઉર્ફે દરુ અકબરખાન બલોચ, રહે સેંસણ, તાલુકો દિયોદર. હિમાંશુ ઈશ્વરભાઈ રાવળ, રહે કુવાડા, તાલુકો દિયોદર. નવાબખાન પાંદીખાન બલોચ, રહે સેંસણ, તાલુકો દિયોદર. અગાઉ પકડાયેલ આરોપીઓ.
નિકુલસિંહ અનોપસિંહ વાઘેલા રહે જૂના વાતમ, તાલુકો દિયોદર. જગતસિંહ બળવંતસિંહ સોલંકી રહે જૂના મોજરૂ, તાલુકો દિયોદર. શિવપાલ ઉર્ફે હમીરખાન પ્રહલાદભાઈ ઠાકોર રહે દિયોદર, તાલુકો દિયોદર. આ કામના મુખ્ય આરોપી અખેરાજસિંહ વાઘેલાનો ગુનાહિત ઇતિહાસ: દિયોદર પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર ગુના નંબર અગિયાર ઓગણીસ પચાસ સત્તર એકવીસ તેર ચોસઠ બે હજાર એકવીસ, ઇપીકો ત્રણસો સાત, ત્રણસો સત્યાવીસ, બસો ચોરાણું, પાંચસો છ બે એકસો ચૌદ મુજબ. Deodar police station part number ગુના નંબર બે અગિયાર ઓગણીસ પચાસ સત્તર બાવીસ જીરો ચારસો એક બે હજાર બાવીસ, ત્રણસો પંચાણું, ત્રણસો સત્તાણું, ચારસો સત્યાવીસ, પાંચસો છ બે મુજબ. દિયોદર પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર અગિયાર ઓગણીસ પચાસ સત્તર ત્રેવીસ જીરો એકસો છાસઠ બે હજાર ત્રેવીસ, ત્રણસો ચોર્યાસી, બસો ચોરાણું ખ પાંચસો છ બે એકસો ચૌદ મુજબ. આગથળા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર અગિયાર ઓગણીસ પાંચસો બાર ત્રીસ ત્રણસો ચાર બે હજાર ત્રેવીસ, કલમ નંબર ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ પાંચસો છ બે એકસો ચૌદ મુજબ. આગથળા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર અગિયાર ઓગણીસ પાંચસો બાર દસ છસો એકાવન બે હજાર એકવીસ, કલમ નંબર ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ પાંચસો છ બે મુજબ. ઉક્ત આરોપી વારંવાર શરીર સંબંધી ગુના આચરતા હોવાથી તેમની આ અસામાજિક પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા માટે તેઓની પાસા દરખાસ્તના કામે તારીખ અગિયાર આઠ બે હજાર ત્રેવીસના રોજ અટકાયત કરી ભાવનગર જિલ્લા ખાતે મોકલી આપેલ. રિપોર્ટર પ્રવીણ ચૌહાણ, બનાસકાંઠા દ્વારા.